મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસનું ઘણું મહત્વ છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અનેક પુણ્ય પ્રાપ્ત થાય છે. પિતૃઓની આત્માની શાંતિ માટે આ દિવસે તર્પણ પણ કરવામાં આવે છે. અમાવસ્યાના દિવસે મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત કરે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો પિતૃઓને પ્રસાદ ચઢાવવાથી શુભ ફળ મળે છે. ઉપરાંત આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિ સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. મિત્ર, એવું પણ માનવામાં આવે છે કે આ દિવસ વ્રત કરવાથી પિતૃ દેવતાઓ સંતુષ્ટ થાય છે. પૂર્વજોના આશીર્વાદથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જે લોકો તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે કંઈક કરવા માંગતા હોય તેઓ અમાવસ્યા પર પિંડદાન કરી શકે છે. આ મહિનાની અમાવસ્યા એ ખાસ કરીને વ્રત અને પૂજા કરવી જોઈએ. મિત્રો, જો તમે વ્રત કે પૂજા ન પણ કરી શકો તો પણ આ દિવસે કેટલાક વિશેષ કાર્યો કરવા જોઈએ, જેથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય. તે ઉપરાંત આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા અને વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા અમુક વિશેષ ઉપાયો પણ આ દિવસે કરવા જોઈએ. અમુક ખાસ વસ્તુઓનું દાન પણ કરવું જોઈએ. આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ રહેશે, તેમજ આ દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ તે બધું જ આ વિડીયોમાં જાણીશું. તેથી કૃપા કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો અને કામેન્ટમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી, જય વિષ્ણુ જરૂરથી લખજો. તી આ વર્ષ કારતક માસની અમાસ એક ડિસેમ્બર રવિવારના દિવસે છે. આ અમાવસ્યા ત્રીસ નવેમ્બરે સવારે દસ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે, જે એક ડિસેમ્બરે સવારે અગિયાર વાગીને પચાસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. એટલે કે આ અમાસ રવિવારના દિવસે છે. તેથી વ્રત, દાન અને બધા કાર્યો આ દિવસે કરવામાં આવશે. મિત્રો, આ દિવસે અમુક ખાસ ઉપાયો કરવાથી તમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. તો સૌપ્રથમ જાણીએ તે કયા વિશેષ ઉપાયો છે જે આ દિવસે કરવા જ જોઈએ. મિત્રો, મીઠું એ રાહુ અને કેતુના અશુભ પ્રભાવોને દૂર કરે છે અને મીઠું શારીરિક થાક દૂર કરવાનું પણ કામ કરે છે. તમે પણ આમાંથી પસાર થઈ રહ્યા હોવ તો અમાસની રાત્રે સૂતા પહેલા પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો. તેનાથી શરીરમાંથી થાક દૂર થશે અને ઊંઘ પણ સારી આવશે. મિત્રો, અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બીલીના પાન તોડવા જોઈએ. તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પાન, પિતૃઓને કાજળ, દૂધ, તુલસીના પાન, મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા જોઈએ.
ઝાડના મૂળ પર પાણી રેડવું જોઈએ અને પાણીનો અહીં ત્યાં બગાડ ન કરવો જોઈએ. આર્થિક લાભ માટે અમાસના દિવસે વિષ્ણુ ભગવાનના મંદિરમાં ઉચ્ચ સ્થાન પર પીળા ત્રિકોણ આકારનું ધ્વજ એવી રીતે લગાવો કે સતત લહેરાતો રહે, તો તેનાથી તમારું ભાગ્ય જલ્દી જ ચમકી જશે. કાયમી લાભ માટે ધ્યાનમાં રાખો કે ધ્વજ ત્યાં હંમેશા રહેવો જોઈએ. તમે સમયસર તેને જાતે પણ બદલી શકો છો. મિત્રો, જેવા કૃત્યો વર્જિત છે, જીવનમાં કાયમી સફળતા માટે વ્યક્તિએ આ બધા કાર્યોથી દૂર રહેવું જોઈએ. અમાસના દિવસે પિતૃઓનું તૃપ્ત કરવા માટે વિશેષ પૂજા કરવી જોઈએ. જો તમારા પિતૃદેવો પ્રસન્ન હોય તો જ તમે અન્ય દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો છો. પૂર્વજોના નારાજ રહેવાથી તમને મહેનત કર્યા પછી પણ જીવનમાં આવે છે અને મહેનતનું યોગ્ય પરિણામ મળતું નથી. અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના ચાર ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો. આ સિવાય અમાસની રાત્રે આઠ બદામ, આઠ કાજલની ડબ્બને કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી, તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ વૃક્ષ, વેલ વગેરેની કાપી નાખે છે અથવા તેમાંથી એક પાન પણ તોડી નાખે છે તો તે બ્રહ્મહત્યાનું પાપ જેવું જ પાપ લાગે છે. મિત્રો, અમાસના દિવસે કાળા કૂતરાને કડવું તેલ લગાડીને રોટલી ખવડાવવી, આનાથી શત્રુઓ શાંત થાય છે અને આકસ્મિક મૃત્યુથી પણ રક્ષણ મળે છે. તો અમાસના દિવસે તમારા ઘરના દરવાજા ઉપર કાળા ઘોડાની નાળને સ્થાપિત કરો. તેનું મોં ઉપરની તરફ હોય તે ધ્યાન રાખવું, પરંતુ જો તમે તેને તમારી દુકાન કે ઓફિસના દરવાજા પર લગાવવા માંગતા હોવ તો તેનો ખુલ્લો ચહેરો નીચેની તરફ રાખવો. આ ખરાબ નજરથી બચાવે છે અને ઘરમાં કાયમી સુખ અને સમૃદ્ધિ લાવે છે. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જો કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, તલ, સાકર અને યોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરે, સાથે જ કલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરીને સાતવાર પરિક્રમા કરશો અને પછી પિત દેવાય નમઃ મંત્રનો જાપ કરશો અને તમારા ગુનાહો અને ભૂલોની ક્ષમા માંગશો તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી પ્રસન્ન થાય અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે.
અમાસના દિવસે ઘરના દરેક ખૂણે અજવાળું રાખો, ઘરના દરેક ખૂણે દીવો પ્રગટાવો. આ દિવસે ગાય, કાગડો, કૂતરું, ચકલીને ખાવાનું આપો અને પાણીની વ્યવસ્થા કરો. આવું કરવાથી પિતૃઓ ખુશ થાય છે અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. મિત્રો, જો તમે ધન સાથે સંબંધિત સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો લાલ કપડામાં અળસીના બીજ અને કપૂર બાંધીને ઉપર નાળા છેડી લપેટી લો. હવે તેને નદીમાં પ્રવાહિત કરી દો. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો અમાસના દિવસે સવારે સૂર્યોદય પહેલા સ્નાન કરો. આ પછી લોટની ગોળીઓ બનાવી લ્યો. ધ્યાન રાખો, ગોળીઓ બનાવતી વખતે દેવી લક્ષ્મીના નામનો જાપ કરતા રહો. આ પછી તળાવ અથવા તો નદી પર જાવ અને માછલીઓને આ લોટની ગોળીઓ ખવડાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી ધન સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવે છે. તેની સાથે જીવનાની અભીર સંસ્થાઓ પણ જીવનની અન્ય સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો જીવનમાં ધન અને ધાન્યની કમી હોય તો આ માટે અમાસની સાંજે ઘરના ઈશાન દિશામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવો, પરંતુ ધ્યાન રાખો કે વાટમાં કપાસને બદલે લાલ રંગના દોરાનો ઉપયોગ કરો. સાથે જ ઘીમાં કેસર નાખવાનું ભૂલશો નહીં. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. તેમના આશીર્વાદથી જીવનમાં ક્યારે ધન અને ધાન્યની કમી નથી આવતી. અમાસના દિવસે લોટમાં ખાંડ ભેળવીને કાળી કીડીઓને ખવડાવો. આમ કરવાથી તમારું ભાગ્ય સુધરશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ ઉપાયથી તમે તમારા બધા પાપોમાંથી મુક્તિ મેળવી શકો છો. તેની સાથે જ આ ઉપાય કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ પણ દૂર થઈ જશે. મિત્રો, અમાસના દિવસે પૂર્વજોને આત્માની શાંતિ માટે વ્રત કરવું જોઈએ અને કોઈ ગરીબને દાન આપવું જોઈએ. ગાયને પૂર્વજોનું વાહન માનવામાં આવે છે. અમાસના દિવસે ગાયને દાન આપવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકો હો. તો અમાસના દિવસે દીવાનમ દાન કરવાનમ વિશેષ તો અમાસના દિવસે દીવાનું દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે એક પાનના વાસણમાં દીવો અને ફૂલ રાખો અને તેને પાણીમાં પધરાવી દો. દીપકનું દાન કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મકતા ફેલાય છે. આમ કરવાથી જીવનની પરેશાનીઓ દૂર થાય છે અને સુખ અને સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વજોના આશીર્વાદથી વંશજોની પ્રગતિનો માર્ગ ખુલે છે. પિતૃઓ માટે અમાવસ્યા પર ભગવાન ભોલેનાથની પૂજા અને શનિદેવની પૂજા કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમને આશીર્વાદ આપે છે.
મિત્રો, અમાસના દિવસે સાંજે પીપળાના ઝાડની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવો. તે પછી તમારા પૂર્વજોની આત્માની શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરો. પીપળાના સાત વાર પ્રદક્ષિણા કરો. આમ કરવાથી તમારા પૂર્વજની આત્માઓને શાંતિ મળશે અને તમને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. મિત્રો, અમાસના દિવસે સવારે સ્નાન કર્યા બાદ પિતૃઓને જળ અર્પણ કરવાની પરંપરા છે. તેથી આ દિવસે કાળા તલ અને અક્ષતને પાણીમાં ભેળવીને તર્પણ કરવામાં આવે છે. આ પછી બ્રાહ્મણોને ભોજન પીરસવામાં આવે છે. આ પછી તેમને દાન આપવામાં આવે છે. આ સિવાય આ દિવસે કાગડાને, ગાયને, કૂતરાને પણ અન્નનો અમુક ભાગ આપવાથી પિતૃઓ પ્રસન્ન. જો તમે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માંગો છો તો અમાસના દિવસે ગંગા સહિત પવિત્ર નદીઓમાં સ્નાન કરો. આ પછી નદી કે તળાવમાં હથેળીમાં અંજલિ એટલે કે કાળા તલ અને ગંગાજળને લઈને દક્ષિણ દિશા તરફ મુખ કરીને ત્રણ વાર પિતૃઓને જળ અર્પણ કરો. આ સમયે તમારા પૂર્વજો પાસેથી સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. જીવનની મુશ્કેલીઓથી રક્ષણ મેળવવા માટે પણ પ્રાર્થના કરો. આ સમયે પિતૃ ચાલીસા, કવચ અને સ્ત્રોતનો પાઠ કરો. આ પછી પ્રાણીઓ અને પક્ષીઓને ભોજન આપો. મિત્રો, કાલસર્પદોષમાંથી મુક્તિ મેળવવા માટે અમાસના દિવસે નાગબલી કર્મ અથવા તો પંચબલી કર્મ કરો અને ચંદ્રદોષથી મુક્તિ મેળવવા માટે આ દિવસે ચંદ્રદેવની પૂજા કરો. આ દિવસે પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે સૂર્યને અર્ઘ્ય ચડાવો. શ્રી હરિ વિષ્ણુની પૂજા અને નિયમિત ઉપવાસ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, અમાસના દિવસે કાળી કીડીઓને લોટમાં સાકર ભેળવીને ખવડાવવું જોઈએ. સાંજે કોઈ સારા પૂજારીને બોલાવો અને ઘરમાં હવન કરાવવો. અમાસની તિથિ મુખ્યત્વે પૂર્વજોને સમર્પિત છે. ઇન આ દિવસે તમારા પિતૃઓ માટે દાન અને પુણ્ય કરો. અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો અને વૃક્ષન પવિત્ર દારા અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. આ પછી ભગવાન વિષ્ણુના આ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો અને સાત વાર પ્રદક્ષિણા કરો. પચીસ અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. વાસ્તુદોષ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને નાખીને તેને શૌચાલયમાં રાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર પંદર દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે.
તો મિત્રો, હવે આપણે અમાસના દિવસની પૂજા વિધિ અને ખાસ કાર્યો વિશે જાણીએ. મિત્રો, આ દિવસે સૂર્યોદય પહેલા જાગીને તીર્થ સ્નાન અથવા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે, પરંતુ તે શક્ય ન હોય તો પાણીમાં ગંગાજળના થોડી ટીપા મિક્સ કરીને સ્નાન કરવાથી તેટલું જ પુણ્ય મળશે. મિત્રો, આખો દિવસ વ્રત કે ઉપવાસ સાથે જ પૂજાપાઠ અને શ્રદ્ધા પ્રમાણે દાન આપવાનો સંકલ્પ લો. ત્યારબાદ આખા ઘરમાં કચરાપોતા કર્યા પછી ગંગાજળ કે ગૌમૂત્ર હાંટવું. પછી સવારમાં જ પપૈયાના ઝાડમાં જળ ચઢાવવા. ત્યારબાદ પીપળા અને વડના ઝાડની એકસો આઠ પરિક્રમા કરવાથી દરિદ્રતા દૂર થાય છે. મિત્રો, ત્યારબાદ શ્રદ્ધા પ્રમાણે દાન આપો. માન્યતા છે કે અમાસના દિવસે મૌન રહેવા સાથે જ સ્નાન અને દાન કરવાથી હજાર ગાયના દાન કરવા સમાન ફળ. ઉપરાંત આ દિવસે ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે સોળ સામગ્રાથી ભગવાન વિષ્ણુના પૂજા અને રાત દાપદાન કરવું જોઈએ. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ અને પોતાના ઈષ્ટદેવની ઉપાસના કરવી જોઈએ. તેમજ આ દિવસે તામસિક ખોરાક, માંસ, મદિરા અને લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ મિત્રો, આ દિવસ ભગવાનન ફળાના ભાગ લગાવવા જાય, તેની સાથે જ એક અખંડ દીવો પ્રગટાવવો જોઈએ. પછી મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત પૂજા કરવી જોઈએ. પછી મિત્રો, ચરણોનો સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ ભજન કીર્તન કરવા જોઈએ. મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી સર્વાધિક પ્રિય છે. આથી આ દિવસે માત્ર તુલસી પાન અર્પિત કરવાથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. મિત્રો, આ દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, એટલે કે અમાસના આગલા દિવસે જ તેના પાન તોડીને રાખી દેવા. જો મિત્રો કોઈ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક સમયે જ ભોજન લેવું જોઈએ. તેમજ તમે આ દિવસે દૂધ અને જળનું સેવન કરી શકો છો. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબી અને પાલક જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન કરવું જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે એકદમ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ, પણ તામસિક ખોરાક આ દિવસે ન લેવો જોઈએ. આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, બધી જ વસ્તુઓ પ્રભુને ભોગ લગાવીને પછી તુલસીના પાન અર્પણ કરીને પછી જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. તો મિત્રો, અમાસના દિવસે શું ન કરવું જોઈએ તે વિશે પણ જાણી લઈએ. અમાસના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. તે મુજબ ચોખાની બનેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાથી મન છે એ સ્થિર રહેતું નથી.
તેમજ મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી પણ બચવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુ તામસિક ભોજનમાં આવે છે. જો તમે વ્રત ન પણ રાખ્યું હોય તો તમે કોશિશ કરજો કે સાત્વિક ભોજન જ ગ્રહણ કરજો. મિત્રો, અમાસના દિવસે વ્રતધારીને કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરના અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. આવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. આથી મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો તો વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે. આટલા માટે મિત્રો, ઘરના લોકોનું અપમાન આ દિવસે ન કરવું જોઈએ, તેમજ તેમને માન સન્માન આપવું જોઈએ. તેમજ મિત્રો, અમાસના દિવસે તુલસી માતાના છોડનો સ્પર્શ કરવો ન જોઈએ. આ દિવસે તુલસીના પાંદડા પણ તોડવા ન જોઈએ. તેના પાંદડા તોડવાથી કે આ દિવસે જળ અર્પણ કરવાથી તુલસી માતા ક્રોધિત થઈ જાય છે. મિત્રો, અમાસના દિવસે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આ દિવસે પીપળા, આંબલી, વડ કે મહેંદીના ઝાડ નીચે ભૂલથી પણ ના બેસશો, કારણ કે આ બધા વૃક્ષોમાં ના કરો, કારણ કે અમાસના દિવસે કોઈને અન્યાય કરવાથી ન્યાયના દેવતા શનિદેવ તમારા પર કોપાયમાન થાય છે અને તેમનો કોપ તમારા પર ઉતરતા તમારી બધી જ પોઝિટિવ એનર્જી ખતમ થઈ જાય છે. મિત્રો, અમાસના દિવસે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ના કરો, પૈસાની લેતી દેતી ના કરો, કોઈ નવો ધંધો શરૂ ના કરો. કોઈ નવો ધંધો શરૂ તો નુકસાન થવાની શક્યતા રહે છે. આ બધાનું કારણ એ છે કે આ દિવસે નેગેટિવ એનર્જી ખૂબ જ પાવરફુલ હોય છે અને એ બધી જ બાબતોને પોતાની તરફ આકર્ષી તેમને બરબાદ કરી શકે છે. મિત્રો, અમાસના દિવસે કોઈ સગાઈ કે લગ્ન કદી ના કરો. જે લોકો આ દિવસે વિવાહ સંબંધથી બંધાય છે તેમને સંતાનો થવામાં ખૂબ જ મુશ્કેલી થાય છે અને આજીવન તે દંપતીનો મનમેળ થતો નથી. તે બંને વચ્ચે આજીવન કંકાસ જ ચાલ યા કરે છે, કારણ કે નેગેટિવ એનર્જીવાળા દિવસે આ સંબંધ થયો હોવાથી તે એનર્જીઓ જીવનમાં શાંતિ સ્થાપિત થવા દેતી નથી. મિત્રો, અમાસના દિવસે અન્ય કોઈના ઘરનું ભોજન ના કરશો, હોટેલમાં પણ ના ખાશો. પોતાના ઘરમાં બનાવેલું તાજ અને ગરમ ભોજન જ જમ, ઠંડમ ભોજન પણ ના જમશો, કારણ કે અન્યના ઘરે કે છે. મિત્રો, આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ તે વિશે પણ ટૂંકમાં જાણી લઈએ. મિત્રો, જવને સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યનું પ્રતીક માનવામાં આવે છે. મૂંગને શીતળતા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. તેથી તમે આ દિવસે આ વસ્તુનું પણ દાન કરી શકો. મિત્રો, અમાસના દિવસે ભોજનનું દાન કરવું પણ મિત્રો અમાસના દિવસે ભોજનનું દાન કરવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. અન્નદાન એ મહાદાન, ગરીબ અને જરૂરિયાતમંદોને ભોજન કરાવવું એ તો પરમ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે અન્નનું દાન પણ કરી શકો છો. ખાસ કરીને પિતૃઓની કૃપા મેળવવા માટે આ અમાસના દિવસે તલનું દાન કરવું પણ શુભ છે. કાળા તલનું દાન કરવાથી કુંડળીમાંથી ખરાબ ગ્રહોનો પ્રભાવ પણ ઓછો થાય છે એવું કહેવાય છે. ગ્રહોના પ્રભાવ પણ આછો થાય છે એવું કહેવાય છે કે કૃપા મેળવવા માટે આ અમાસના દિવસે તલનું દાન કરવું પણ શુભ છે. કાળા તલનું દાન કરવાથી કુંડળીમાંથી ખરાબ ગ્રહોનો પ્રભાવ પણ ઓછો થાય છે એવું કહેવાય છે. ગ્રહોના પ્રભાવ પણ આછો થાય છે એવું કહેવાય છે કે તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. અમાસના દિવસે ચાંદીથી બનેલી વસ્તુઓનું દાન પણ કરી શકાય છે. ચાંદીનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવાર પર પિતૃઓની કૃપા હંમેશા બની રહે છે. અમાસના દિવસે ગ્રહોની શાંતિ માટે સપ્તધન એટલે કે સાત પ્રકારના અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે. ભક્તિ છે. અમાસના દિવસે સાથે કપડાનું દાન કરી શકાય છે. જરૂરિયાતમંદ અને ગરીબોને કપડાં આપવાનું અત્યંત મહત્વનું કહેવાય છે. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ પાસેની બેલ આઇકોનને જરૂર દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂર શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા, અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર આજમાવો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજનો અમારો વિડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવો. વિડિયોને અંત સુધી જોવા બદલ આભાર.